પણ અમે હળિયું શરૂ કરવાનું કરશું તો તમે એંસી ટકા ક્યાંય બચશો નહીં, બધા એમાં આવી જશો. કોઈ ક્યાંય ક્યાંય બાકી નથી, ક્યાંય હારાવાટ છે નહીં.
ગીરગઢડામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોએ આખી પેનલ ફેરવી. ગીરગઢડા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી આજ રોજ કરવામાં આવી હતી. તેમાં ચૌદ વોર્ડમાં આઠ વોર્ડમાં જીત મેળવી ગીરગઢડાના સરપંચના ઉમેદવાર મધુભાઈ ભીમાભાઈ મૈડાની ભવ્ય જીત થઈ છે. ગુજરાત રાજ્યમાં ચાર હજાર પાંચસો ચોસઠ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગીરગઢડા ગ્રામ પંચાયતની ચૂંટણી રસપ્રદ રહી હતી, ત્યારે ગીરગઢડાની જનતાએ આખી પેનલ ફેરવી નાખી. ગીરગઢડામાં સરપંચ પદના દાવેદાર મધુભાઈ ભીમાભાઈ મૈડાની આઠ સભ્યની જીત સાથે ત્રણસો સડસઠ માંથી ભવ્ય વિજય મેળવ્યો છે, ત્યારે એક ઉમેદવાર ફક્ત ચાર મતથી વિજય થયો. ગીરગઢડાના પંદર પંદર વર્ષથી રાજકારણ કરતા કાર્યકરોને મધુભાઈ મૈડાના સભ્યોએ હરાવી ગીરગઢડામાં ઇતિહાસ રચ્યો. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈ પાર્ટીના ઉમેદવાર કે કોઈ પાર્ટીની જીત હોતી નથી, પરંતુ ગીરગઢડાના લોકમુખે ચર્ચા જાગી છે કે ગીરગઢડામાં ભાજપની પેનલને હરાવી કોંગ્રેસની પેનલે ઇતિહાસ રચ્યો. જીત બાદ મધુભાઈ મૈડાએ અને તેના જીતનાર સભ્યોની ઉના ત્રાણું વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ મધુભાઈ મૈડા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલાર પહેરાવી અને જીતની ખુશી મેળવી હતી. Harshad Vadher, Diu mirror news, Una.
જ્યારે આ ચૂંટણીઓ આવી ગ્રામ પંચાયતની, ત્યારે ગીર ગઢડા લોકોનો જે મિજાજ હતો પરિવર્તનનો, એ તમામ યુવાનોએ એનો મિજાજ પારખીને જે કાંઈ પરિવર્તન લઈ આવ્યા છે અને બહુમતીથી જે કાંઈ આપણે પેનલ ચૂંટી છે તે બદલ હું સૌ કોઈનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા કાકા, બસ હવે આગળ છ વાગ્યા. વાંધો નહીં, વાંધો નહીં.
અને આવનારા દિવસોની અંદર આપ સૌ સારી રીતે વહીવટ કરો અને
એ હાટુ જ મેં ફોન કર્યો હતો, વ્યવસ્થિત ને ડોહીમાં હાટુ જ.
સરકારી જેટલી યોજનાઓ છે તે તમામ યોજનાઓ છેવાડાના માણસ સુધી પહોંચાડો એવું હું આપ સૌને વિનંતી કરી મારી વાત પૂરી કરું છું.
હા તો વાંધો નહીં.
પણ લાખ લાખ અભિનંદન આપું છું, કારણ કે ગીરગઢડા એક તાલુકાનું ગામ છે ને બીજા નંબરની અંદર જે ચૂંટણીઓ લડાણી અટાણ સુધી હર વખતે પંચાયતોની સામે હર વખતે ચૂંટણી લડ્યા જ છે, પરંતુ આજથી ત્રીસથી બત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં લાખાભાઈ રાણા સરપંચ હતા કોંગ્રેસના, ત્યાંથી એ પછીથી આજ તમે આ પહેલી વહેલી ગીરગઢડાની અંદર બહુમતીની સરપંચ લઈ આવ્યા છો, એ બદલ તમને લાખ લાખ અભિનંદન. જે નવયુવાનોએ જે નવયુવાનોએ આજે મહેનત કરી છે કે જેને પોતાના હોળની કવડી પરિસ્થિતિ કેવી પરિસ્થિતિમાં એ લોકોએ જે કામ કર્યું, જ્યારથી ફોર્મ ભરાણા ત્યારથી એક દિવસ એક મિનિટ પણ છોકરા સૂતા નથી. નવ યુવાનોએ જે આ કામ કર્યું છે, કોઈ બીજા કોઈ નથી કર્યું, કોઈ વડીલોએ કર્યું નથી. તમામ નવ યુવાનોએ આ મહેનત કરી છે અને એ મહેનતની સાથે આપના ગામના લોકોએ ખૂબ તમને સહકાર આપ્યો છે. સહકાર આપ્યો છે એનું કારણ એક જ છે કે લોકો ત્રાહિમામ શું કામ થયા? જે પંચાયતો અત્યાર સુધી ગઈ એણે ગામની અંદર કેવી વસ્તુ કરી, કેવું કર્યું, કેવું નથી કર્યું. આપણા ગામની અંદર જ્યારે વાવાઝોડું આવ્યું, વાવાઝોડાની પરિસ્થિતિ ગીરગઢડાની અંદર કેવી હતી, બાજુના ગામની અંદર કેવી હતી, એનો પર્દાફાશ તમે જે કરાયો લોકોને કે ભાઈ અવળું મોટું ગીરગઢડા ગામ અને નાના નાના ગામ, માનો બાજુમાં ફરડા પંચાયત હતી તો ખાલી કેશડોલ કે જેના મકાનમાં પલળી ગયેલું હોય એના પૈસા ખાલી ફરેડા ગ્રામ પંચાયત ચોત્રીસ લાખ રૂપિયા લઈ ગયો. કવડું ગામ નાની પંચાયત, એની સામે ગીરગઢડા પંદર હજારની વસ્તી અને છસો રૂપિયા કેશડોલના પૈસા છસો રૂપિયા આવેલા. બાકીનો જે કોઈના મકાન હકીકતમાં જેના પડેલા હતા એને મળવા પાત્ર નથી થયું, એને પતરા પણ નથી મળ્યા, એને મકાન પડ્યા એના પૈસા નથી મળ્યા, જેના મકાન નહોતા પડ્યા એના ફોર્મ ભરાણા, એને પૈસા મળ્યા, એ લોકોએ તાનાશાહી કરી. પણ એનો પર્દાફાશ આજે તમે આ લોકોને જડબાતોડ જવાબ આપ્યો છે કે જે તમે નથી કરી શક્યા એ અમે તમને કરી બતાવશું. એવી આ નવ યુવાનોએ જે જહેમત ઉપાડી છે. અને આની અંદર તમારી જે પંચાયત આવી છે એમાં ભાઈ શ્રી ઝીણાભાઈ પોતે હારી ગયા છે, પણ ઝીણાભાઈને હારવાની ઓલી નથી. ઝીણાભાઈ આ પંચાયત ચલાવવાની છે અને ઝીણાભાઈના રાહદર ઉપર આપણે ચલાવવાની છે. અને જે જે માણસોએ આ ચોખવટ કરી, આ તમને ગોઠવણ કરી, દિલીપે આજે આજ જ્યાંથી ફોર્મ ભરાણું ત્યાંથી દિલીપ આજ તારીખ સુધી એક દી પણ બે રોકાણો નથી, એક દી કોઈને મળ્યા વગરનો રહ્યો નથી. ઘરે ઘર અને જેટલા પરિવારો, એક એક પરિવાર કે આ પરિવારમાં કેટલા મત, આ પરિવારમાં કેટલા મત, આ પરિવારમાં કેટલા મત, એ મતને મેળવવા માટેથી જે જેને ઉઠાવી મનુભાઈ છે, જે છે મનસુખભાઈ પણ આમની રાહબર ઉપર હતા, રમેશ છે પરાની અંદર છે, એણે પણ તમારી રાહબર ઉપર કરી છે. તમામ ગામના લોકો, નાથાભાઈ પણ આપણી સાથે આવ્યા હતા, નાથાભાઈ ત્યાંથી આવ્યા હતા, નાથાભાઈ વાઘેલા, અને એણે પણ આપણને આપણા સારી મહેનત કરી છે. તમામ લોકોની મહેનત ફળી છે અને ફળવાના કારણેથી આપણી જીત થઈ છે. અને આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, લાખ લાખ અભિનંદન આપું છું. અને સારી રીતે એક નિષ્ઠાથી કામ કરવાનું છે, કોઈની રાહબરમાં આવવાનું નથી. પંચાયતે જે કામ કરવાનું છે, પાંચ વર્ષની અંદર જે કામગીરી કરવાની છે એ કોઈ પંચાયતે ન કરી હોય એવી કામગીરી બતાવવાની છે. આપણે પૈસાની લાલચ ઉપર જવું નથી, પણ કામગીરી એવી કામની અંદર કરવાની છે કે દુનિયાને યાદ આવે અને આ જે અટાણથી પંચાયત ચલાવી એને પણ ખબર પડે કે કામ કેમ થાય, કેવું થાય, એનો પર્દાફાશ આપણે કરવાનો છે. એટલું કે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
અભિનંદન. બાકીના જે યુવાન મિત્રો એ ટીમ બનાવીને જે દોડ્યા છે આ જે ચૂંટણીમાં ઊભા થાય અને જીતાડવા માટે, એમને પણ બહુ ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું. નાથાલાલ જે અહીંયા આવ્યા એને પણ હું હૃદયપૂર્વક આવકારું. હું તો ઘણા વખતથી કહેતો હતો કે નાથાલાલનું મેં કીધું કંઈક ગોઠવો ને, હવે અહીંયા હેરાન થાય છે તો એમને હેરાન થાય છે તો મેં કીધું કે આવો તો મજા આવે કામ કરવાની આ તે જે છે. છતાંય પણ નાથાલાલે પણ શું શું કહેવાય સારો નિર્ણય કરી અને આવી અને આ ચૂંટણીમાં પરિણામ આવે એના માટે જે મહેનત કરી છે એ બદલ નાથાલાલને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને બીજું કહું છું કે ભાજપ જે છે એ નબળી માનસિકતા ધરાવે છે, નબળી માનસિકતા અને નબળી માનસિકતા ધરાવે છે ત્યારે એ અત્યારથી હારેલા લોકો તરત જ એમ કે કોણે મત નથી આપ્યા, કોણે નથી મત આપ્યા, એટલે એ હળી કરવાનું છે એ અત્યારે આ રાજથી જ શરૂ કરી દો.
હા, હળી કરવાનું રાજથી શરૂ
સાચી વાત છે. આ તમારી જાણ માટે એ સહન નહીં કરી શકે, એ સહન નહીં કરી શકે. અમને કેમ મત ના આપ્યા, અમે આમ નહીં કરાવી દઉં. પણ હું બહુ સ્પષ્ટપણે આજે કહેવા માંગુ છું અને ફરી વખત પાછા મળીશું ત્યારે પણ મળીશું અને ત્યારે પણ કહીશ કે નાની મોટી હળી કરવાનું બહુ ન કરવું. અમે અને કોંગ્રેસની સાથે જોડાયેલા લોકોને બહુ હળી કરશો તો એમાં કદાચ માની લો કે નાના મોટા ક્યાંક નાની મોટી ભૂલો કદાચ કરી હોય તો અમે આવશું, પણ અમે હળીઓ શરૂ કરવાનું કરશો તો તમે એંસી ટકા ક્યાંય બચશો નહીં, બધા એમાં આવી જશો, કોઈ ક્યાંય ક્યાંય બાકી નથી, ક્યાંય હારાવાટ છે નહીં. અને એટલા માટે ચોક્કસપણે કહું છું કે નબળી માનસિકતા કે નબળા વિચારોથી ગ્રામ પંચાયતની ચૂંટણી પૂરી થઈ ગઈ. તમને અત્યાર સુધી સહકાર આપ્યો છો લોકોએ, તમે વહીવટ કર્યો છે. હવે જે લોકોને વહીવટ સોંપ્યો છે તો એ લોકો શાંતિથી વહીવટ કરે એ રીતે સારું થાય એમાં ભાગીદાર બનજો, નબળાના ભાગીદાર ન બનજો. અને છતાંય પણ સારું કરવા માટેની કોશિશ કરતા હોય અને એમાં રોડા નાખવાની કોશિશ કરશો અને નાની મોટી ખટપટ કરશો અથવા હળી કરશો અથવા કેશ કરવાનું શરૂ કરશો તો આવતીકાલથી અમે પણ કેશ કરવાની શરૂઆત કરશું.
અને એ પણ જાહેરમાં કહું છું, ભાજપના લોકોને કહું છું, ભાજપના આગેવાનોને કહું છું, ભાજપના કાર્યકર્તાને કહું છું કે તમને જે કશ કરતા આવડે એના કરતા કશ કરતા મને વધારે આવડે છે. પણ અમે કોઈ દી નીચે ઉતર્યા નથી. અમને ખાનદાની અથવા અમારા બ્લડમાં કે અમારા લોહીમાં જે કાંઈ બની ગયો કે જે છે એ પદ્ધતિ પ્રમાણે અમે કામ કરતા આવ્યા. એટલે આવનારા દિવસોમાં અમને કશ કરવાની ફરજ ન પડે એવી પણ ભાજપના લોકોની પાસે અપેક્ષા રાખીએ છીએ.
હા બેટા, મીટિંગ હાલે.
ખેર, જે કાંઈ લોકશાહીમાં છે, તાલુકા પ્લેસ છે, અહીંયા તાલુકા પ્લેસ છે, તાલુકા પ્લેસનું ગામ છે અને તાલુકા પ્લેસનું ગામ છે ત્યારે આ ગામ એવું હોવું જોઈએ કે બહારથી આવતા હોય એ લોકોને પણ ખબર પડવી જોઈએ કે ના, કાંઈક વ્યવસ્થિત રીતે છે. અને હું કહેતો કાયમી માટે કે આટલા વખતથી તમારી ભાજપની તાલુકા પંચાયત હોય, તમારી જિલ્લા પંચાયત તમારી હોય, લોકસભા તમારી હોય, ગયા વખતે બે હજાર બાવીસ પછી વિધાનસભા તમારી હોય, અને છતાંય પણ ગીર ગઢડાની હાલત જે છે એ હાલતમાં જો કાંઈ ફેરફાર ગામમાં ન થાય અને ક્યાંય માની લો કે ન થાય, ગટર થાય અને ગટર પાછી ઉભરાય, આ આ સ્થિતિ જે છે એ એ એ માની લો કે ભૂતકાળની છે, બહુ ઉખેડવા જેવું નથી. હા, અને દાવા સાથે કહું છું, દાવા સાથે કે ગીર ગઢડા ગામની બજારોમાં પાંચીબેન પ્રમુખ હતા, એને યાદ કરું છું અત્યારે. અને ત્યારે કરેલી પ્રમુખ ભાઈ શ્રી મનસુખભાઈ, પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી બાલુભાઈ,
હા, આગળ જાણી લો પેલા, એમ મીટિંગ હાલે.
વડીલ શ્રી નાનભાઈ,
હા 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 હા
મનુભાઈ, ભાઈ શ્રી દિલીપભાઈ, ભાઈ શ્રી નાથાલાલ, ઉપસ્થિત ગામના તમામ મુરબ્બીઓ, યુવાન મિત્રો, ભાઈ શ્રી દિગેશભાઈ અને તમારા સૌના સહકારથી ગીરગઢડા ગ્રામ પંચાયતની આ સામાન્ય ચૂંટણીમાં તમે સૌએ ચૂંટણી પહેલાંનું વ્યવસ્થિત રીતે આયોજન,
નાનભાઈ, હા,
ગોઠવણ અને વોર્ડ વાઇઝ વ્યવસ્થિત રીતે ઉમેદવારોની
મીટિંગ હાલે. હા હા, જીત જીતી ગયા, જીતી ગયા.
પસંદગી કરીને
બહુ આઠ સભ્યોને સરપંચ.
ચૂંટણી તમે લડ્યા, જોમ જુસ્સાથી લડ્યા, આક્રમકતાથી લડ્યા, ચૂંટણીની વ્યૂહરચના ગોઠવીને ચૂંટણી લડ્યા. અને ત્યારે ચૌદ વોર્ડમાંથી આઠ વોર્ડ નું પરિણામ તરફેણમાં આવ્યું, છ વોર્ડમાં પરિણામ મેળવી શક્યા નહીં અને એમાં આખી ચૂંટણીની ગોઠવણ અને આયોજન અને પ્લાનિંગમાં ભાઈ શ્રી જીણાલાલ મુખ્ય ભૂમિકામાં હોવા છતાં પણ એ વોર્ડનું પરિણામ મેળવી શક્યા નહીં.
હા દાદા, જોરમાં જોરમાં.
લોકશાહીમાં લોકો સર્વોપરી છે.
હા, આવી જાઓ. હા હા.
લોકો મત આપી અને જીતાડે પણ ખરા અને લોકો મત આપીને હરાવે પણ ખરા. એટલે એનો આપણે સહર્ષ સ્વીકાર કરવો પડે જે છ વોર્ડની અંદર આપણે જીતી શક્યા નથી. આવનારા દિવસોમાં એમાં જે કાંઈ નાની મોટી કચાશ રહી ગઈ હોય એને નજર સમક્ષ રાખીને આવનારા દિવસોની અંદર કામ કરવાનું રહે. ભાઈ શ્રી સરપંચના ઉમેદવાર મધુભાઈ ને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું કે તમારા નેતૃત્વમાં અને બાકીના આઠે આઠ વોર્ડની અંદર જે સભ્યશ્રીઓ ચૂંટાઈને આવ્યા છે એ તમામ સભ્યશ્રીઓને અને સરપંચશ્રીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું. તમને અભિનંદન પણ પાઠવીએ છીએ. ગીર ગઢડા ગામના લોકોએ, મતદાર ભાઈ બહેનોએ, બાલુભાઈએ અહીંયા જેમ કીધું એ પ્રમાણે કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા લાખાભાઈ રાણા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જવાબદારી સંભાળતા હતા. ઓગણીસો ને નેવુંમાં પહેલી વાર પૂંજાભાઈ ધારાસભ્ય તરીકે ચૂંટાણા અને એ જૂની પેઢી આ ગામની નેતૃત્વ કરતી હતી. અને લાખાભાઈ રાણા ગયા પછી ની જેટલી કાંઈ પણ ચૂંટણીઓ આવી છે એ તમામ ચૂંટણીઓની અંદર ગઢડા ગામના મતદારોએ હંમેશને માટે એક તરફી કાયમી માટે મતદાન કરીને બીજેપીની એટલે કે ભાજપની વિચારધારા સાથે સંકળાયેલા લોકો જે છે એમનો વહીવટ છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી કરતા આવ્યા હતા. અને પાંત્રીસ વર્ષ પછી ગીર ગઢડા ગામને આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ નવયુવાન
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.